Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું એક નવી યોજના વિશેની કે જેનું નામ છે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના, કે જેને આપણે PM-KMY તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. ઓકે, તો ચાલો આજે આપણે આ યોજના વિશેની માહિતી મેળવીએ. પણ તેની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કે જેથી તમે તમારા મિત્રોને વધુમાં વધુ આપણી આ જે ફ્રી ઓફ કન્ટેન્ટ આપણને યુટ્યુબમાં મળે છે, અવેલેબલ જે સૌપ્રથમ વખત થાય છે, તો એનો બધા જ મિત્રો લાભ લઈ શકે અને એક્ઝામમાં સારા એવા બધા માર્ક્સ મેળવી શકે એ હેતુથી આપણે આ શરૂ કરેલું છે. તો બધાને છેવાડાના લોકો સુધી આપણે આ પહોંચાડવાનું છે, તો પ્લીઝ તમે બધાને શેર કરો. ઓકે, તો ચલો વાત કરીએ આજની આપણું જે યોજના છે એની, કે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના. તો આ યોજના જે છે એનો મુખ્ય હેતુ શું છે? તો કે નાના અને જે સીમાંત જે ખેડૂતો હોય છે, શ્રીમંત નહીં પણ સીમાંત, ઓકે, અહીંયા મિસ્ટેક છે, ટાઈપિંગ મિસ્ટેક છે, સીમાંત ખેડૂત આવશે. ઓકે, તથા વૃદ્ધો હોય છે કે જેને વૃદ્ધાવસ્થામાં પેન્શન પૂરું પાડવા માટે આ જે યોજના છે એની શરૂઆત કરવામાં આવી છે, બરાબર છે. અને આ યોજના છે એની શરૂઆત ક્યારે થઈ હતી? તો કે 12 સપ્ટેમ્બર 2019ના રોજ આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. તો એના માટેનો વિભાગ કયો છે? તો કે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય આ યોજના, આ વિભાગ અંતર્ગત આ યોજના કાર્યરત હોય છે. ઓકે, તો હવે આપણે આ જે યોજના છે એના મુખ્ય મુદ્દાઓ વિશેની વાત કરીશું. તો આ યોજના છે કે જેમાં 18થી 40 વર્ષના જે વયજૂથ ધરાવતા હોય છે, કે જે 2 હેક્ટર સુધીની જે ખેતીલાયક જમીન ધરાવતા હોય છે, એવા તમામ નાના અને જે સીમાંત ખેડૂતો હોય છે કે જે આ યોજનાનો લાભ મેળવી શકતા હોય છે, બરાબર છે. અને આ યોજના હેઠળ ખેડૂતોને 60 વર્ષની ઉંમર પૂર્ણ થયા પછી દર મહિને 3000નું પેન્શન આપવામાં આવે છે. અને જો ખેડૂતનું મૃત્યુ પામે તો તેના જીવનસાથી હોય છે કે જેમને પેન્શનની યોજનાની જે રકમ હોય છે એના 50% રકમ મળવાપાત્ર હોય છે, બરાબર છે. અને આ યોજના અંતર્ગત 18થી 40 વયનું જે વયજૂથ હોય છે એના જે અરજદારો હોય છે તેઓ 60 વર્ષની ઉંમર સુધી પહોંચે ત્યાં સુધી દર મહિને તેમને 55થી 200ની વચ્ચેનું જે માસિક હોય છે એ યોગદાન આપવું પડતું હોય છે. મતલબ કે આપણે કહેવાય ને કે 18થી 40 વર્ષનું જો કોઈ વયજૂથ હોય છે, મતલબ આપણે બધા અત્યારે આ વયજૂથમાં આવીએ છીએ, તો આ વયજૂથ માટે આપણે દર મહિને 55થી 200 રૂપિયા વચ્ચેનું જે માસિક હોય છે યોગદાન આપવું પડતું હોય છે. એટલે કે આ જે પ્રધાનમંત્રી માનધન યોજના હોય છે એના અંતર્ગત આપણે બેંકમાં ખાતું ખોલાવવાનું આવતું હોય છે અને તેમાં જમા કરાવવાનું આવતું હોય છે, અને ત્યારબાદ આપણે 60 વર્ષ પ્લસની જ્યારે એજ થાય ત્યારે આપણને આ પેન્શન મળવાપાત્ર હોય છે, બરાબર છે. કોના માટે? તો કે આપણા માટે, કે જે અત્યારે વયજૂથ ધરાવે છે 18થી 40 વર્ષનું જે હોય છે એને. ઓકે, પરંતુ જે ઓલરેડી 60+ છે એ લોકોને તો મળવાપાત્ર હોય છે, પણ હા, એના કઈ ક્રાઇટેરિયા હોય છે એ બધું આપણે ડિટેલ્સમાં જાણવાની જરૂર નથી. મેઇન જે પોઈન્ટ છે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ એ આપણે અત્યારે હાઇલાઇટ કરેલા છે કે જે આપણે એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ હોય છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણે ફરી મળીશું નવા યોજના સાથે. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરતા રહો, શેર કરતા રહો અને તમારા મિત્રો સુધી પહોંચાડતા રહો. Okay, thank you.